અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે પ્રેસિડેન્ટ બનતા જ ઇલેક્શનમાં આપેલા વચન પ્રમાણે અમેરિકામાં રહેતા ઇલીગલ ઇમિગ્રન્ટ્સ પર એક્શન લેવાના શરૂ કરી દીધા છે. ટ્રમ્પે ગેરકાયદેસર વસાહતીઓને અમેરિકાથી બહાર કાઢવા મોટા પાયે અભિયાન શરૂ કર્યું છે અને એટલે જ હાલમાં અમેરિકાના ઇમિગ્રેશન અધિકારીઓ કોઈના પણ ઘરમાં કે ઓફિસમાં ઘૂસીને તપાસ કરવા લાગે છે. જો એમને સંતોષકારક જવાબ ના મળે તે વ્યક્તિની ધરપકડ કરી લે છે અને આગળ તપાસ કરવા લાગે છે. એના લીધે અમેરિકામાં રહેતા ગુજરાતીઓ ચિંતામાં છે. બીજી બાજુ ટ્રમ્પ સરકાર દ્વારા ડિપોર્ટેશનના ભયથી ભારતીય વિદ્યાર્થીઓ સ્ટડીની સાથે પાર્ટ ટાઈમ નોકરી કરતા હતા એ પણ છોડી રહ્યા છે. તપાસ એજન્સીઓ રેડ કરીને અમેરિકાના સ્ટોર્સમાં નોકરી કરનારાઓના આઈડી તપાસી રહી છે. અમેરિકા વર્ષોથી ભારતના અને એમાંય ગુજરાતના યુથ માટે ગ્લોબલ લેવલના એજ્યુકેશન અને હાઈ સેલેરી જોબ માટે સપનાનો દેશ રહ્યો છે. જોકે ડોનાલ્ડ ટ્રમ્પે બીજા કાર્યકાળમાં આકરી ઇમિગ્રેશન નીતિ અપનાવવાના લીધે સેંકડો યુવાનો માટે એમનું અમેરિકાનું સપનું ચકનાચૂર થઈ ગયું છે. વિઝા અરજીઓ નકારી કાઢવાની સાથે જ કામના સ્તરે વારંવાર તપાસ અને અનિશ્ચિતતા વધવાને લીધે હવે મોટા પાયે વિદ્યાર્થીઓએ અભ્યાસની સાથે નોકરી કરતા હતા એ બંધ કરવું પડી રહ્યું છે. સરકારી આંકડા પ્રમાણે બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસ સુધીમાં ભારતના પંદર પોઈન્ટ સત્તર લાખ વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ માટે ઇન્ડિયાથી અમેરિકા ગયા હતા. અમેરિકા ભણવા જતા મોટા ભાગના વિદ્યાર્થીઓ ગ્રોસરી સ્ટોર, પબ, રેસ્ટોરન્ટ જેવી જગ્યાએ નોકરી કરીને પોતાના ખર્ચા કાઢતા. પણ હવે અમેરિકાની સરકાર ગેરકાયદેસર રીતે કામ કરતા લોકો સામે કાર્યવાહી કરી રહી છે, એટલે વિદ્યાર્થીઓ સુરક્ષા માટે નોકરી છોડી રહ્યા છે. એટલે હવે એ લોકો નોકરી ના કરે, આવક ના થાય, એટલે એની સીધી અસર એમના ઇન્ડિયા રહેતા પેરેન્ટ્સ પર થશે. હવે ઇન્ડિયાથી એમના મા બાપે અમેરિકા રહેતા છોકરાઓના રહેવા જમવા માટે પૈસા મોકલવાની હાલત ઊભી થાય એમ છે. તો એટલે જ અમેરિકાની યુનિવર્સિટીઝમાં ત્રણ મહિનાનું સમર વેકેશન પડવાનું છે, એમાં મોટા ભાગના સ્ટુડન્ટ્સ ઇન્ડિયા આવી જવાના છે. કેમ કે ત્રણ મહિના વગર કારણે રહેવા જમવાના ખર્ચા ચાલુ રહે, એના કરતા એમને ઇન્ડિયા આવીને ત્રણ મહિના રહેવું સસ્તું પડે. એટલે ત્યાંથી ઘણા સ્ટુડન્ટ્સે એડવાન્સમાં જ ઇન્ડિયાની ટિકિટ બુક કરાવી લીધી છે. અમેરિકામાં જો કોલેજ મંજૂરી આપે તો નક્કી કરેલા કલાકો પૂરતા જ કોઈ નોકરી કે કામ કરી શકે છે. અત્યાર સુધી સ્ટુડન્ટ્સ વિઝા પર ગયેલા વિદ્યાર્થીની એક વર્ષની ફી મા બાપ ભરી આપતા, પછી તો વિદ્યાર્થીઓ અમેરિકા પહોંચીને કોલેજની સાથે પાર્ટ ટાઈમ નોકરી કરીને પોતાના પરચુરણ ખર્ચા અને આગળના વર્ષની ફી એ કમાઈ લેતા હતા. તો કેટલાક તો ઇન્ડિયામાં પણ પૈસા મોકલતા રહેતા. પણ હવે ઊંધું થશે, મા બાપે ઇન્ડિયાથી અમેરિકા છોકરાઓને પૈસા મોકલવા પડશે તો જ એ લોકો ત્યાં ભણી અને રહી શકશે.
હવે અમેરિકામાં એમબીએની ફી સાહીઠ લાખ રૂપિયાથી લઈને સવા કરોડ જેટલી હોય છે, તો એન્જિનિયરિંગના અલગ અલગ માસ્ટર કોર્સ માટે સાહીઠ લાખની એવરેજ ફી હોય છે. છેલ્લા એક વર્ષમાં અમેરિકન સરકારે ભારતીય વિદ્યાર્થીઓને ઇસ્યુ કરવામાં આવતા એફ વન સ્ટુડન્ટ વિઝાની સંખ્યામાં પણ બહુ મોટો ઘટાડો કર્યો છે. યુએસ સ્ટેટ ડિપાર્ટમેન્ટના ડેટા અનુસાર જાન્યુઆરીથી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ વચ્ચે ચોસઠ હજાર આઠ ભારતીય વિદ્યાર્થીઓના વિઝા મંજૂર કરાયા છે, જે બે હજાર ત્રેવીસમાં એ જ સમયગાળા દરમિયાન એક લાખ ત્રણ હજાર ચારસો પંચાણું વિઝા મંજૂર કરાયા હતા. એટલે બે વર્ષની જો કમ્પેરિઝન કરીએ તો બીજા વર્ષે આડત્રીસ ટકાનો ઘટાડો થયો છે. આ બાબત જ હવે સાબિત કરે છે કે વિદ્યાર્થીઓમાં પ્રમુખ તરીકે ટ્રમ્પ આવે એ પહેલા જ ડર છવાઈ ગયો હતો. ટ્રમ્પ પ્રમુખ બનતા વિદ્યાર્થીઓને હવે ડિપોર્ટેશનનો ભય સતાવી રહ્યો છે. તો બીજી બાજુ ટ્રમ્પ પ્રમુખ બન્યા પછી ટેક્સાસ, કેલિફોર્નિયા, ન્યુયોર્ક, ઇલિનોઇસમાં રહેતા અને અવર જવર કરતા ગુજરાતીઓને ઇમિગ્રેશન અધિકારીઓ રસ્તામાં રોકીને પણ એમના દસ્તાવેજો વિશે પૂછપરછ કરી શકે છે, જેની ગંભીર અસર ભારતીયો અને ખાસ કરીને મોટી સંખ્યામાં ગુજરાતી પરિવારો પર પડી રહી છે. તો આ અભિયાનમાં લોકલ લોકો બહુ મોટા પાયે જોડાય છે, કેમ કે ગેરકાયદેસર રહેતા લોકોની માહિતી અમેરિકન સરકારને આપનારને મોટી રકમ ઇનામમાં આપવામાં આવે છે અને સરકાર એ વ્યક્તિને ડિપોર્ટ કરવાની પ્રક્રિયા પણ શરૂ કરી દે છે. મોટી સંખ્યામાં ડિપોર્ટ થવાથી સ્થાનિકોને સારા પગારની નોકરી મળશે એવી પણ ત્યાંના લોકોને હવે આશા ઊભી થઈ છે. ત્યારે હવે આવનારા સમયમાં અમેરિકામાં રહેલા કાયદેસર, ગેરકાયદેસર ગુજરાતીઓ અને અમેરિકા જવા માંગતા સૌ ગુજરાતીઓનું શું થઈ શકે છે, એમાં તમારું શું માનવું છે એ કમેન્ટ કરીને જણાવો. વિડીયો પસંદ આવ્યો તો લાઈક અને શેર જરૂરથી કરો, સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Urban Gujarati.